મધદરિયેથી પાકિસ્તાનની અલરઝા નામની બોટમાં છસો કરોડના ડ્રગ્સ સાથે ચૌદ પાકિસ્તાનીઓ ઝડપાયા હતા. પોરબંદરની કોર્ટમાં આ શખ્સોના ચાર દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. જ્યારે બીજા દિવસે ઝડપાયેલા મહારાષ્ટ્રના બે શખ્સોને આજે સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ ચેકઅપ માટે લાવવામાં આવ્યા હતા. સુરક્ષા એજન્સીઓએ બે દિવસ પૂર્વે ભારતીય જળસીમા નજીકથી પાકિસ્તાનની અલરઝા નામની બોટમાંથી ચૌદ પાકિસ્તાની શખ્સોને રૂપિયા છસો કરોડની કિંમતના છ્યાસી કિલો ડ્રગ્સ સાથે ઝડપી લીધા હતા. ત્યારબાદ આ તમામને સાત દિવસના રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેના તારીખ ચાર મે સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ શખ્સોએ એવી કબૂલાત આપી છે કે પાકિસ્તાનના હાજી અસલમ ઉર્ફે બાબુ બ્લોચ નામના ડ્રગ માફિયાઓ મારફત કરાચી બંદરેથી આ ડ્રગ્સનો જથ્થો લઈને નીકળ્યા હતા અને શ્રીલંકા પહોંચાડવાનો હતો. તે પૂર્વે જ તેઓ સુરક્ષા એજન્સીઓના હાથે ઝડપાઈ ગયા હતા. આ શખ્સોએ અગાઉ આ રીતે કોઈ ટ્રીપ કરી છે કે કેમ, તેમજ આ રેકેટમાં અન્ય કોની સંડોવણી છે તથા આ ડ્રગ્સ કોને આપવાનું હતું તે સહિતની વિગતો રિમાન્ડ દરમિયાન ખુલે તેવી આશા સુરક્ષા એજન્સીઓ રાખી રહી છે. પરમ દિવસે ઝડપાયેલા મહારાષ્ટ્રીયન બંને શખ્સોને બુધવારે રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવશે તેવું જાણવા મળે છે. જો કે બંનેને કોર્ટમાં રજૂ કરવામાં આવે તે પૂર્વે જ આ બંનેના મેડિકલ ચેકઅપ માટે સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.